નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણ જે ગ્રંથ અદ્ભુત છે અને આ અદ્ભુત ગ્રંથની અંદર એટલી બધી જીવનની આધ્યાત્મિકતાઓ, વાતો સમાયેલી છે કે માણસને એક વખત તેમાં રુચિ જાગે પછી તેમની તત્પરતા વધતી જાય, વધતી જાય. કારણ કે આ ગ્રંથ આખો સંવાદોનો ગ્રંથ છે, જુદા જુદા દ્રષ્ટાંતોનો ગ્રંથ છે અને એમાં અનેક સવાલો છે, અનેક જવાબો છે અને જે સવાલો છે, જે જવાબો છે તે બધા મનુષ્ય જીવનને ઉપયોગી થાય છે અને માનવ જીવનને સ્પર્શે છે. તેમાંની આપણે આજે થોડી વાત કરીએ તો જે યોગ વશિષ્ઠ રામાયણ છે એમાં એવું છે કે એક સતીક્ષણ નામના એક ઋષિ છે અને એ ઋષિના મનમાં સંશય થાય છે, પ્રશ્ન થાય છે. એટલે તે પોતાના જે નજીકમાં અગસ્ત્ય ઋષિ, તેમનો તે શિષ્ય પણ હતો, તેની પાસે જાય છે અને ઋષિ અગસ્ત્યને તે એક પ્રશ્ન કરે છે કે ગુરુદેવ, તમે મને મારા મનની અંદર જે સંશય થયો છે, જે પ્રશ્ન થયો છે તેનો ઉત્તર આપો. ત્યારે તે અગસ્ત્ય ઋષિ કહે છે કે શું પ્રશ્ન છે? એ કે મારો જે પ્રશ્ન છે એ પ્રશ્ન એવો છે કે મોક્ષનું સાધન કર્મ છે કે જ્ઞાન છે અથવા બને છે? આ પ્રશ્ન કરે છે.
અને તે અગસ્ત્ય ઋષિને કહે છે કે આ પ્રશ્નને કારણે મારું મન ઉદ્રેક પામ્યું છે. મને એ સમજાતું નથી કે હું કર્મથી માણસને મોક્ષ મળી જશે, જ્ઞાનથી મોક્ષ મળી જશે અથવા બંને કરવું પડશે. ત્યારે મહાન જે ઋષિ અગસ્ત્ય એ કહે છે, એ પણ એક સૈદ્ધાંતિક દ્રષ્ટાંત આપીને કહે છે કે આકાશની અંદર જે પક્ષીઓ ઉડે છે એ એની બે પાંખ હોય તો જ ઉડી શકે. એ પ્રમાણે જ્ઞાન અને નિષ્કામ કર્મથી પરમપદની પ્રાપ્તિ થાય છે. અને યોગવશિષ્ઠ જે રામાયણ છે તેની અંદર આ વાત ખૂબ વિસ્તારથી લખેલી છે, વાંચી અને ખૂબ પ્રાચીન આ ગ્રંથ, વર્ષો જૂનો. તેમાં એક અગસ્ત્ય ઋષિ પાછો એક દ્રષ્ટાંત આપે છે અને એ દ્રષ્ટાંત કેવું આપે છે કે કારણ્ય ઋષિનું એક દ્રષ્ટાંત આપે છે. એ ઋષિ ખૂબ જ ભણતર ભણે છે, જ્ઞાનનું, વેદ વેદાંત પારંગત બની ગયા અને ખૂબ જ જ્ઞાન મેળવ્યા પછી પોતાની ઘરે આવે છે. અને એ જે કારણ્ય ઋષિ હોય છે એ અગ્નિવેશ્યના પુત્ર હોય છે. અને ઘરે આવ્યા ભણી અને ભણીને પછી તો એકદમ સૂનમૂન બેસી ગયા, કાંઈ કરે નહીં, બસ સૂનમૂન બેઠા હોય. ત્યારે તેના પિતા પૂછે છે કે તમે કર્તવ્ય કર્મનું પાલન કેમ નથી કરતા? ત્યારે કહે છે કે પિતાજી, આજીવન અગ્નિ વ્રત, દરરોજ સાંગોપાસના કરવી, પ્રવૃત્તિ રૂપી કાર્ય કરવું, પણ સાથે સાથે એક શ્રુતિ એમ કહે છે બીજી શ્રુતિ એમ છે કે જેના અનુસાર ધનથી ન કર્મથી ન સંતાન પેદા કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. તો આવી અલગ અલગ બે પ્રકારની શ્રુતિઓ વેદોમાં બતાવી છે. એકમાં કર્મ છે અને આ છે. તો હું ઉદાસીન થઈ ગયો છું, મારે કેના આદેશનું પાલન કરવું? અને સંશયમાં પડીને હું કર્મ પ્રત્યે ઉદાસીન થઈ ગયો છું. ત્યારે અગસ્ત્ય ઋષિ સુતીક્ષ્ણને કહે છે કે આવી રીતે જ્યારે વાત કરી ત્યારે કારણ્ય ઋષિ તો ચૂપ થઈ ગયા. પોતાના દીકરાને કર્મ પ્રત્યે ઉદાસીન જોઈને કોણ ન થાય? જ્યારે સંતાન ખૂબ ભણી ગણી અને ઘરે આવીને પછી સુનમુન બેસી જાય તો કેવું ઘટના ઘટે, એવી ઘટના ઘટી. પછી તેના પિતા તેને સમજાવવા માટે ફરી પાછું એમને એક એક દ્રષ્ટાંતથી વાત કરે છે અને એ દ્રષ્ટાંત માટે એક દેવલોકની સુરુચિ નામની અપ્સરા છે તેની વાત કરે છે. એક વખત તે પોતાના હિમાલય પર્વત ઉપર બેઠા છે ને એમાં ઇન્દ્રના એક દૂત એને જતા જોયા. ત્યારે સુરુચિ એને પૂછે છે કે તમે ક્યાંથી આવો છો ને ક્યાં જાઓ છો? ત્યારે દેવદૂત કહે છે કે અરિષ્ટનેમી જે રાજા છે તે પોતાના પુત્રને રાજ આપી અને વિતરાગી થઈને વનમાં ચાલ્યા ગયા છે અને ગંધમંદન પર્વત ઉપર તપશ્ચર્યા કરે છે અને ખૂબ તપશ્ચર્યા કરે છે. ત્યારે દેવરાજ ઇન્દ્રએ મને આદેશ આપ્યો કે તમે વિમાન લઈ જાઓ, વિમાનની અંદર અપસરાઓના સમુદાયને લઈ જાઓ, વિવિધ વાજિંત્રો, ગાંધર્વો, કિન્નરો, સિદ્ધો બધું લઈ જાઓ અને બધી રીતે પહોંચી અને તેને લઈ આવો સ્વર્ગમાં અને કહો કે તમને અમે તમને સ્વર્ગનું સુખ આપવા તૈયાર છીએ.
તે દેવદૂત તે સુરુચિને કહે છે કે હું ત્યાં પહોંચ્યો અને અરિષ્ટનેમીના વાત કરી, રાજા ઇન્દ્રની આજ્ઞા જણાવી કે ઇન્દ્રદેવ તમને સ્વર્ગમાં બોલાવે છે અને તમને બધી ભૌતિક સુવિધાઓ આપશે. ત્યારે એક પ્રશ્ન કરે છે કે દેવદૂત, તમે ભલે અહીં આવ્યા, પણ હું તમને એક વાત પૂછવા માગું છું, તમે મારા પ્રશ્નનો જવાબ આપો કે સ્વર્ગમાં કયા કયા ગુણ છે અને કયા કયા દોષ છે એનું વર્ણન કરો. ત્યારે એના દોષ, ત્યારે એના ગુણ અને જે વાત હોય છે સ્વર્ગની એ વાત કરે છે કે સ્વર્ગની અંદર મૂડી પ્રમાણે સુખનો ઉપયોગ થાય છે. જેટલું માણસનું પુણ્ય એટલું સ્વર્ગમાં સુખ મળે છે અને જેવું પુણ્ય સમાપ્ત થાય એટલે સ્વર્ગમાંથી મુક્તિ મળી જાય છે. મધ્યમ પુણ્યથી મધ્યમ સુખ મળે અને નિમ્ન શ્રેણીના પુણ્યથી ઓછું મળે. મૂળ પુણ્ય અનુરૂપ સ્વર્ગમાં સુખ મળે છે. જે પુણ્ય હોય એવું ભોગવવા મળે. અને પાછી ત્યાં એક બરાબરીની સ્પર્ધા ચાલે. પોતાના કરતાં અલ્પ સુખી જઈ અધિક સુખવાળાને સંતોષ થાય. આ પ્રમાણે અહિંસુતા, સ્પર્ધા અને સંતોષનો અનુભવ કરતા રહી પુણ્યાત્મા પુરુષ ત્યાં સુધી સ્વર્ગમાં રહે છે કે જ્યાં સુધી તેના પુણ્યનો ભોગ સમાપ્ત થતો નથી. અને જેવો પુણ્યનો ક્ષય થઈ જાય કે બધા જીવો પાછા મૃત્યુલોકમાં વયા જાય છે. આ વાત કરી એટલે તે કહે છે કે હે દેવદૂત, મારે સ્વર્ગમાં આવવું નથી, કારણ કે મારે તો અહીંયા જ રહેવું છે. આવું હોય તો મારે નથી આવવું. આમ કહી અને દેવદૂતને રવાના કરે છે. ત્યારે તે દેવદૂત જાય છે ઇન્દ્ર પાસે અને કહે છે કે એ તો સ્વર્ગમાં આવવાની ના પાડે છે, સ્વર્ગ સુખ ભોગવવા નથી. ત્યારે ઇન્દ્ર કહે છે કે પાછા જાઓ અને તેને આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે વાલ્મીકી ઋષિના આશ્રમમાં લઈ જાઓ અને વાલ્મીકી ઋષિને મારો સંદેશ દેજો અને કહેજો કે આ વિનયશીલ વિતરાગ તેમજ સ્વર્ગની પણ જેને ઈચ્છા નથી એવા આ રાજાને તમે તત્વજ્ઞાનનો ઉપદેશ આપવાની કૃપા કરો અને જન્મ મરણના આ સંસાર દુઃખથી પીડિત છે તે તમારા આપેલા તત્વજ્ઞાનથી તેને મોક્ષ પ્રાપ્તિ થશે. આવી રીતે તે વાલ્મીકી ઋષિના આશ્રમમાં આવે છે અને વાલ્મીકી ઋષિ જે સંવાદ કરે છે અને જુદી જુદી જે વાતો કરે છે એ વાત અને એ સંવાદ એટલે શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ. ખૂબ અદ્ભુત ગ્રંથ. આ ગ્રંથની અંદર માણસમાં રહેલી તમામ સમસ્યાઓનું નિરાકરણ છે. સંતો મહંતો તો એમ કહે છે કે જે વસ્તુ યોગ વશિષ્ઠમાં છે તે બધે છે અને યોગ વશિષ્ઠની અંદર જે જ્ઞાન આપેલું છે તે જ્ઞાન દુનિયાની દરેક સમસ્યાઓનું નિરાકરણ છે, જો તેને યોગ્ય રીતે આપણે સમજીએ, વિચારીએ અને મનન કરીએ. આ પ્રકારની વાતોને આપણે આગળ વધારવા માટે તમે મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ એક જીવન સત્સંગનો મોકો છે અને અદ્ભુત જ્ઞાન જે હું મને રસ છે, મને જિજ્ઞાસા છે, તો જે જિજ્ઞાસુઓ છે, જે સત્સંગીઓ છે, બધા માટે આ ખૂબ સારી વાત છે. હું કોઈ વક્તા કે કોઈ વાચક કે એવો વિદ્વાન નથી, પરંતુ જે વાંચન હોય છે તેની અંદર અદ્ભુત ગ્રંથોમાં જે વાંચેલું હોય, જે સાંભળેલું હોય તે બધી વાતો ઘણા સમય પહેલાં બધું વાંચેલું હોય, પરંતુ એમની યાદ જળવાઈ રહે અને તેની યાદ સાથે આપણું જીવનના પ્રસંગો યાદ આવે અને જે આ વાત છે તે બીજા લોકો પણ સમજી શકે, જાણી શકે, એ માટે હું આ સત્સંગ કરી રહ્યો છું. આશા રાખું કે તમને બધાને ગમશે. તો મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય શ્રી રામ,